નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સ્વાગત છે તમારા યુટ્યુબ ચેનલ ઉપર. આજે આપણે જોવાના છીએ ધોરણ દસ વિષય સામાજિક વિજ્ઞાન ચેપ્ટર નંબર સત્તર છે, એ આપણું છે આર્થિક સમસ્યા અને પડકાર, ગરીબી અને બેરોજગારી, જેના હવે લગભગ છેલ્લા અરાઉન્ડ બે આપણે બે પોઈન્ટ ભણવાના બાકી છે, એ આપણે અભ્યાસ કરી લઈએ એટલે ચેપ્ટર છે એનો પૂર્ણ વિરામ થઈ જાય, બરાબર? આજનો આઈએમપી પ્રશ્ન આપણે જોવાનો છે, જો બહુ મજા આવ્યો છે અને પૂછાય એવો પ્રશ્ન છે અને પૂછાઈ ગયેલો પણ છે આ પ્રશ્ન. એટલે પહેલા તો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, એટલે ટીક કરવા નમ્ર વિનંતી છે તમને એક, બરાબર? હાલો, ત્રણ માર્કનો ક્વેશ્ચન છે આ પૂછાયો, ને કાં તો ચાર માર્કમાં પૂછી શકાય, એવું નથી ત્રણ માર્કમાં, ચાર માર્કમાં હેલું પેપર કાઢવું હોય તો આવું પૂછે, બરાબર ને? તમને આવડી જાય એવો ક્વેશ્ચન છે. ક્વેશ્ચન એવો છે, બેરોજગારી ઘટાડવાના ઉપાયો. આની પહેલાના લેક્ચરની અંદર આપણે એવું ભણ્યા હતા કે બેરોજગારી છે એનું પ્રમાણ કેટલું છે ભારતમાં, પછી બેરોજગારી ઉત્પન્ન કઈ રીતે થાય. હવે શું આવ્યું કે એનું સોલ્યુશન શું છે? ભાઈ બેરોજગારી ઘટાડવી છે મારે, અત્યારે પાંચ પોઈન્ટ ચાર ટકાના દરે બેરોજગારી છે ભારતની અંદર. હવે જો મારે આ ઘટાડવી છે તો મારે શું કરવું પડે એવું કે આ બેરોજગારીનું ઝીરો ઝીરો કરી શકું, બરાબર? તો એના માટેના થોડાક અહીંયા ઉપાયો આપેલા છે, જે ચાર માર્કમાં પૂછે તમારા આમથી લખી શકો છો, બરાબર? ચાલો જોઈએ, સૌથી પહેલો ઉપાય ઈ છે નવા ઉદ્યોગોની સ્થાપના કરવી, મતલબ નવા નવા ઇન્ડસ્ટ્રી, નવી નવી જીઆઈડીસી બનાવવી, બરાબર છે? હવે જો તમને ખ્યાલ હોય તો હમણાં આ આના પહેલાના અઠવાડિયાની અંદર આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે એ પોતે રાજકોટની અંદર આવેલા અને તમને ખ્યાલ હોય તો અહીંયા વાઇબ્રન્ટ ગુજરાત સમિટ હતી, બિઝનેસ સમિટ. એની અંદર બધા જે બિઝનેસમેનો છે એ પોતપોતાના રીતે અલગ અલગ નવી નવી કંપનીઓ માટેનું રોકાણ કરતા હતા, જેથી કરીને આનાથી શું થશે તો કે આનાથી એક તો ઇકોનોમી પણ ઉપર જશે અને લોકોને રોજગારી પણ મળી રહેશે, બરાબર? તો નવા નવા ઉદ્યોગોની સ્થાપના કરવી જે ઓલરેડી થાય જ છે આપણે અહીંયા. એનાથી આગળ નાના અને મધ્યમ વર્ગના ઉદ્યોગોને પ્રોત્સાહન આપવું. જે નાના ઉદ્યોગો છે એને અલગથી અત્યારે ગવર્મેન્ટ લોન પણ આપે છે, જેથી કરીને ઉદ્યોગ ડેવલપ થઈ શકે. જો એ ઉદ્યોગ નાના લેવલ ઉપરથી મોટા લેવલ ઉપર આવી ગયો તો શું થશે તો કે એ વધારે લોકોને શું આપી શકશે? રોજગારી આપી શકશે. એટલે ત્યાંથી પણ બેરોજગારી દૂર થઈ શકે એમ છે, બરાબર? એટલે આના ઉપર પણ આપણી ગવર્મેન્ટ કાર્ય કરે છે. એનાથી પણ સૌથી મોટું ક્ષેત્ર જે આપણું દેશનું કેટલું કેટલું કેટલા ટકા બેરોજગારીને રોકે છે તો કે સાઠ ટકા, એવું ક્ષેત્ર છે કૃષિ ક્ષેત્ર, બરાબર? આપણા ઇકોનોમીની અંદર સાઠ ટકા ફાળો કોનો છે? ખેતીનો છે, બરાબર? તો ખેતી ક્ષેત્ર છે એનો પણ વિકાસ કરવાનો, જે ઈ તો અત્યારે થાય જ છે. ખેતીની અંદર તમે આજે જુઓ તો એક સમયે આપણે હળથી ને એવી રીતના બળદથી ખેતી કરતા, જ્યારે આજે ટ્રેક્ટર આવી ગયા છે, એની અંદર નવા નવા ઇન્સ્ટ્રુમેન્ટ આવી ગયા છે, હવે તો ડ્રોન પણ આવી ગયું છે છેલ્લે, બરાબર છે? એટલે ખેતીની અંદર પણ ખૂબ સારો વિકાસ થયો છે. એના પછી ગ્રામીણ ઉદ્યોગોનો વિકાસ કરવો, જે ગામડાની અંદર નાના નાના ઉદ્યોગો હોય એનો પણ વિકાસ કરવાનો, જેથી ત્યાં પણ રોજગારી મળી રહી. એના પછી સ્વરોજગાર યોજનાઓ છે એ બધી અમલમાં મૂકવી કે જેથી કરીને લોકો છે એ પોતાને જે પોતાને કારીગરી આવડતી હોય, કોઈ મિકેનિક છે, કોઈ સુથાર છે, તો એ પોતાનું વર્ક કરી શકે. એના પછી કુશળતા વિકાસ માટે તાલીમ આપવી. હવે આ ખાસ કુશળતા વિકાસ માટે તાલીમ આપવી, જે અત્યારે આપણી ગવર્મેન્ટ ઓલરેડી અલગ અલગ જગ્યાએ સેન્ટરોમાં આપે છે, બરાબર. કુશળતા વિકાસ એટલે શું થાય? તો કે સ્કિલ શીખવાડવી કોઈ પણ પ્રકારની, બરાબર. મોબાઈલ રિપેરિંગ કરતા, લેપટોપ રિપેરિંગ કરતા, કોઈ પણ કંપનીની અંદર કેવી રીતના ઇન્ટરવ્યુ હોય, કેવી રીતના કામ કરવાનું, બધી પ્રકારની પહેલેથી એડવાન્સમાં ટ્રેનિંગ, જેને આપણે ઇન્ટર્નશીપ કહીએ છીએ, બરાબર, જે આપણી ગવર્મેન્ટ આપે છે ઓલરેડી. એના પછી વ્યવસાયલક્ષી શિક્ષણને પ્રોત્સાહન આપવું, મતલબ શિક્ષણની અંદર જે બારોબાર વ્યવસાય થાય છે, બરાબર, એ મુજબનું શિક્ષણ કરાવવું, જેથી કરીને જે છોકરાઓ છે જ્યારે નાના હોય ત્યારથી જ એને ખબર પડી જાય કે અમારે મોટા થઈને આ કામ કરવાનું છે, બરાબર. એનાથી આગળ સ્ટાર્ટઅપને સહાય આપી, અત્યારે ખૂબ ગવર્મેન્ટ આપે છે. પછી અત્યારે તો ટીવીની અંદર શો પણ ચાલે છે, શાર્ક ટેન્ક ઇન્ડિયા. આ શું કરે છે શાર્ક ટેન્ક ઇન્ડિયા? તો કે જે નાના નાના સ્ટાર્ટઅપ છે એમાં શું કરી પોતે ઇન્વેસ્ટ કરે, જેથી શું થઈ શકે, બિઝનેસ આગળ આવી શકે. આ પણ અત્યારે આપણે થાય જ છે ઓલરેડી, કેમાં? તો કે શાર્ક ટેન્ક ઇન્ડિયા, બરાબર. અને બીજું ગવર્મેન્ટ પણ સ્ટાર્ટઅપ લોન આપે છે અત્યારે, તમને ખ્યાલ હોય તો, બરાબર. એનાથી આગળ માહિતી ટેકનોલોજી ક્ષેત્રનો વિકાસ કરવો, એટલે ટેકનોલોજી બાબતે પણ આગળ વધવું આપણે IT ક્ષેત્રમાં, જેથી કરીને આપણે નવી નવી વેબસાઇટ, નવા નવા ઓનલાઈન બિઝનેસ બનાવી શકીએ. એનાથી આગળ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ કરવો, એટલે નવી નવી બિલ્ડિંગ બનાવવી કે નવા નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવા, જે આપણી ગવર્મેન્ટ અત્યારે ખૂબ બનાવી રહી છે, તમે જોયું હોય તો, બરાબર. એનાથી આગળ પર્યટન ઉદ્યોગોનો વિકાસ કરવો, મતલબ ફરવાલાયક સ્થળ છે એનો વિકાસ કરવો. હમણાં લાસ્ટમાં જરા ગયા વીકની અંદર જ આપણે મોદી સાહેબ છે એ સોમનાથની અંદર આવ્યા હતા. શું કામ આવ્યા હતા ભાઈ? એનું શું કારણ હતું? તો કે પર્યટન માટે થઈને કંઈક ફરવાલાયક એક સ્થળ છે એટલા માટે પણ આવ્યા હતા, જેથી કરીને એનો શું થઈ શકે, સરસ એવો વિકાસ થઈ શકે, એટલા માટે થઈને તો પર્યટન ઉદ્યોગોનો વિકાસ કરવાનો. એનાથી આગળ મહિલા રોજગાર માટે યોજનાઓ બનાવી, મહિલાઓ માટે યોજનાઓ બનાવી, જેમ કે ઓલી નાની નાની જે ગૃહ ઉદ્યોગ ચાલતા હોય છે રાજકોટ, સુરત, અમદાવાદની અંદર આવા બધા કદાચ વ્યવસાયો ચાલતા હશે, ઓલી નાની નાની વાટ બનાવવી, પછી ખાખરા વણવા, પાપડ વણવા, બરાબર. આ નાના નાના ઉદ્યોગ, ઇયરિંગ્સ બનાવી, પછી બોલ છે ખોલવા, પછી પટ્ટા બનાવવા, આ બધા નાના નાના ઉદ્યોગો છે. તો આને પ્રોત્સાહન, અગરબત્તી બનાવવી, આ બધા નાના નાના ઉદ્યોગ છે. તો આના માટે જે યોજનાઓ છે એ બનાવવી અલગ અલગ, જે ગવર્મેન્ટ અત્યારે ખૂબ કરે છે. એનાથી આગળ હસ્તકલાને પ્રોત્સાહન આપવું, જે હાથેથી બનતું હોય, માટી કલા છે, આર્ટ છે, બીજી બધી, આ કલાને પ્રોત્સાહન આપવું, જેથી એમાં એમાં જોડાયેલા બધા લોકો છે કેવા થાય, બેરોજગારીમાંથી થોડા ઉપર આવી શકે. એનાથી આગળ ખાનગી ક્ષેત્રમાં રોજગાર વધારવું, બરાબર. જે જે પ્રાઇવેટ સ્કૂલ છે, પ્રાઇવેટ કંપની છે, પ્રાઇવેટ કોઈ બીજી એજન્સીઓ છે, એની અંદર શું કરવાનું? તો કે મોટી જગ્યાઓ બહાર પાડવાની, જેથી લોકો એની અંદર ફોર્મ ભરી અને પોતે એમાં પણ શું કરી શકે? તો કે એમાં જોબ કરી શકે, જેથી એની શું થઈ શકે, એની બેરોજગારી દૂર થઈ શકે. એનાથી આગળ કૃષિ આધારિત ઉદ્યોગોની સ્થાપના કરવી, જે પણ અત્યારે છે કૃષિ ઉપર ડિપેન્ડન્ટ, મતલબ પ્રાથમિક ક્ષેત્ર ઉપર ડિપેન્ડ હોય એવા ઉદ્યોગો બનાવવા. એમાં ખાસ કરીને કોણ આવે? તો કે પશુપાલન, આ એક ઉદ્યોગ જ છે, ભલે પ્રાથમિક ક્ષેત્રનો છે પણ છે ખેતી સાથે જોડાયેલો. એના પછી મત્સ્ય ઉછેર, મરઘા ઉછેર, બતકા ઉછેર, મધમાખી ઉછેર, આ બધું શું છે? તો કે આ ખેતી સાથે જોડાયેલા બિઝનેસ છે, જેના ઉપર અત્યારે ગવર્મેન્ટે ખૂબ ભાર મૂક્યો છે. એનાથી આગળ મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રનો વિકાસ કરવો, જે પણ અત્યારે આપણી પાસે બહુ સરસ એવું છે બધું. રાજકોટ છે, આજે મોદી સાહેબનું એવું કહેવાનું થાય છે કે જામનગર મોરબી અને રાજકોટ, આ ત્રણેય છે એ ટૂંક સમયમાં મિની જાપાન બની જશે, બરાબર? શા માટે? તો કે તમે મેન્યુફેક્ચરિંગ જોઈ લ્યો, ત્યાં એક કઈ વસ્તુ એવી નથી જે ત્યાં ન બનતી હોય. આજે રોકેટ, સેટેલાઇટ છે એના પાર્ટ્સ છે એ રાજકોટની અંદર બનવા માંડ્યા છે, બરાબર? તો આનું કારણ શું છે? મિની જાપાન છે ભાઈ. તો એમાં કેને વિકાસ કર્યો છે ત્યાં? મેન્યુફેક્ચરિંગનો. એના પછી રોજગાર વિનિમય કેન્દ્રો સક્રિય બનાવવા. આ તો છે જ ભાઈ દરેક જિલ્લામાં. આની પહેલાના વિડીયોમાં પણ મેં વાત કરી, તમારા જિલ્લામાં રોજગાર કચેરી હોય ત્યાંથી નામ નોંધાવવાનું તમારે. એનાથી આગળ સરકારી યોજનાઓનું યોગ્ય અમલીકરણ. જે સરકારી યોજનાઓ આપણને મળે છે અલગ અલગ, એમાં યોગ્ય રીતે ફોર્મ ભરો, ત્યાંથી સહાય મળે એ લ્યો અને પોતાનું કામ કરી શકો છો. એનાથી આગળ વસ્તીનું ખાસ કરીને નિયંત્રણ કરવું. અત્યારે એકસો સુડતાલીસ કરોડ લોકો છે, આટલા લોકોને રોજગારી આપવી થોડીક એવરેજ અઘરી છે. કારણ કે હા, કદાચ આપી શકો તમે, પણ ક્યારે આપી શકો? જ્યારે એકસો સુડતાલીસ કરોડમાંથી એંસી કરોડ લોકો છે ને પોતાનો બિઝનેસ કરતા હોય, તો એ ખાલી એક એક માણસને રાખી લે ને તો વસ્તી પૂરી થઈ ગઈ બધી. પણ આપણે અહીં એવું છે નહીં, આપણે ટોટલ વસ્તીના એક ટકા લોકો બિઝનેસ કરે છે, બરાબર છે? તો હવે એટલામાં તો એ ભેગું થવું થોડુંક અઘરું છે, બરાબર? એનાથી આગળ ગ્રીન એનર્જી અને નવીનીકરણ ઉર્જા ક્ષેત્રનો વિકાસ કરવો. હાલો, આ તો આપણે કર્યો છે, કોને કર્યો છે? બરાબર, એક જ નામ આ બાબતમાં જાણીતું છે, મોટા ભાઈ. મોટા ભાઈ એટલે કોણ? મુકેશભાઈ અંબાણી, બરાબર? લાસ્ટ હમણાં એને કીધું ગ્રીન એનર્જીની વાત કરી હતી આપણને, બરાબર છે? એના પછી અત્યારે એક નવું આવ્યું છે સોલાર એનર્જી. સોલાર ઉપર પણ હજી એનાથી પણ એક ડેવલપ પદ્ધતિ નવી આવી છે જે અદાણીએ બહાર પાડી છે. એ કઈ છે? પવનચક્કી. મતલબ તમે તમારી અગાસી ઉપર પવનચક્કી ફિટ કરી શકો છો, બરાબર? તો આ ક્ષેત્રનો વિકાસ કરવો. એનાથી આગળ શહેરોની અંદર સ્માર્ટ સિટી પ્રોજેક્ટ બનાવવા. સ્માર્ટ સિટી અત્યારે કયું છે ગુજરાતની અંદર? એકમાત્ર છે. કયું? ભાવનગર જિલ્લામાં આવેલું છે ધોલેરા. સ્માર્ટ સિટી છે, એકદમ સ્માર્ટ સિટી, કાંઈ ઘટે નહીં, બરાબર? તમે ઉપરથી વ્યૂ જો એટલે તમને એમ લાગે અમેરિકામાં આવ્યા છીએ આપણે, બરાબર છે? આપણે જાપાનમાં આવ્યા છીએ, ચાઇનામાં આવ્યા છીએ, એવું સિટી બનાવ્યું છે, સ્માર્ટ સિટી, એકદમ સ્માર્ટ સિટી, બરાબર? તો આવા સિટી અલગ અલગ બનાવવા જેથી એમાં લોકો જોડાઈ શકે અંદર, બરાબર છે? એટલે એને શું મળી શકે? રોજગારી મળી શકે, તો એની બેરોજગારી દૂર થઈ શકે, બરાબર? આ તો આપણે બહુ નાના નાના લેવલની વાત કરી છે, જેમાં બોર્ડમાં જેટલું લખી શકો ને એટલું જ મેં તમને લખી દીધું છે. આથી હજી ઘણા બધા એવા ઉપાયો છે કે જે કરવાથી શું થઈ શકે એમ છે? તો કે બેરોજગારી ઘટી શકે એમ છે, બરાબર છે? તો સરસ એવો આનો સ્ક્રીનશોટ લઈ લો, જેથી કરી અને પ્રશ્ન પૂછાય તો તમને આવડી જાય. અને તમારા ટેક્સ્ટબુકની અંદર બહુ ગીચડા ગીચડા આપેલા છે, મેં તમને આનો સરસ એવું શોર્ટ્સ કરી દીધું છે, જેથી કરી અને તમારે લખવું હોય તો સાવ સરળ થઈ જાય, બરાબર છે? તો સરસ એવો પહેલા આનો સ્ક્રીનશોટ લઈ લો, જેથી કરીને બોર્ડમાં પૂછાય તો તમને ફટ કરતું આવડી જાય.